Yeah. اي والله.
Hello guys, welcome to another vlog number ચાર.
دوس دوس عندي خوش فصلة يا أخي، تفوز تفوز والله خوش رقصة يا أخي، دوس دوس عندي خوش فصلة يا أخي، تفوز تفوز والله.
અને આજ છે વાર બુધવાર. અમારે જોકે રજા હોય અને જોકે અમારે બાપ દીકરાને કોઈ દી રજા આવતી નથી. અને આજે હવે આ મશીન છે ને આપણું એ રિપેરિંગમાં હતું, કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે જોકે આપણે રિપેરિંગના સ્પેશિયાલિસ્ટ જ છે આપણી સામે, એટલે રિપેરિંગ થઈ ગયું. એટલે આજે અમે એને બુધવારે, એટલે અમે બે બાપ દીકરા આવીને ટ્રાયલ કરવાના હોય અને કમ્પ્લીટ થઈ ગયા પછી આપણે એને કન્ફર્મ કરશું, બરાબર? જો હવે આજ અમારા દી શરૂઆત આવી થઈ છે, આજ બહુ બધું કરવાનું છે. ચાલો તમને બતાવતો રહે, બરાબર? તો લગ્ન
Ladies and gentlemen, you are not ready for this.
ਨਾ ਦੇ ਦਿਲ ਪਰਦੇਸੀ ਨੂੰ, ਤੈਨੂੰ ਨਿੱਤ ਦਾ ਰੋਣਾ ਪੈ ਜਾਊਗਾ। ਨਾਲ ਰੰਝੇਟੇ ਜੋਗੀ ਦੇ ਤੈਨੂੰ ਜੋਗਣ ਹੋਣਾ ਪੈ ਜਾਊਗਾ।
બધા એમ વિચારતા હોય કે ઘરના ધંધા હોય બહુ સારું. હા, આ જોઈ લ્યો, આ ઘરના ધંધાવાળા. આજ બુધવાર છે, રજા હોય, કોઈ માણસ હોય કાંઈ ના આવે તો આ ઘરના ધંધાવાળાને હાલત આમ જોઈ લ્યો, હાથે કરવું પડે ભાઈ. તો જો આને છે ને આપણે હીટિંગ બીટિંગ દઈ દીધા છે અને હવે મુહૂર્ત આવી ગયું. આજે હવે જોઈએ, કમ્પ્લીટ થઈ ગયું હોય મશીન તો કાલથી પ્રોડક્શન ચાલુ. જો હવે ફાઇનલ ટ્રાય કરવાની છે, બરાબર? પછી કાલથી પ્રોડક્શનમાં લઈ લેવાનું છે આને તે જોઈએ હવે, બરાબર?
अभी अपना काम हो गया है, तो अभी हम हो जाएगा घर भेगीना। तो हेलो, घर भेगीना થઈ जाता है ना, तब મળતે हैं।
In another universe.
છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, ચોવીસ ને પાંચ, ચોવીસ ને પાંચ ઓગણત્રીસ, ઓગણત્રીસ ને છ પાંત્રીસ, પાંત્રીસ ને છ એકતાલીસ, એકતાલીસ ને છ સુડતાલીસ, સુડતાલીસ ને છ ત્રેપન, ત્રેપન ને એક જો દેખાય ચોપનમાં પાપડ. શું છે ચોપનમાં?
પંચાવન.
ચોપન.
ભાઈ, એ પાપડ ઓછો થઈ ગયો. આ વચ્ચે લાઈનો પાંચ જ છે.
એ તો પાંચ જ લખ્યા હતા મેં. એક એમ આ રહ્યો ખૂણે.
ગણી બતાવો તો માનું.
ચોપન જ છે, ઉંદરડો આવ્યો જ છે.
એ ખૂણે એરિયો જોઈ.
ઈ તોય ચોપન જ થાય છે. ઈ ખૂણાનો છે, અહીંયા પાંચની લાઈન છે, એમાં છઠ્ઠો ગણી લ્યો.
તો ખાઈ ગયો મોટો ઉંદરડો.
આવ્યો જ હોય ઉંદરડો, નો એવું બને જ નહીં. હોશિયારી મારે.
મિત્રો, જો આ માણસને અમારી એપિક કેરી ખાઈ ગઈ. જે ઓલી ફટાકડા ભોળતા હતા ને ઓલા પાણકાની જેમ ભટકાતી હતી ને, એ કેરી આજ આના પેટમાં વહી ગઈ. અને પછી એમ કહે છે કે હવે મને દાંત દુખે છે. જો ભવાની સામે આ જ માણસ છે, આજ જે ઓલી કેરી ખાઈ ગયું એ અમારો એપિક વિડીયો હતો. એપિક વિડીયાની સામે આ માણસે અમારી કેરી ખાઈ ગયો.
મૂકી હતી જ મેં.
મૂકી હતી ભલે તે, પણ અમે એને આચવી હતી, ફેમસ કરી હતી, અને આજે તું એને ખાઈ ગઈ છો.
આઈસ્ક્રીમ આટલે લઈને જા.
હવે એને આઈસ્ક્રીમ ખાવું છે, હવે એને દાંત નહીં દુખતા. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો કેવો કળિયુગ આવ્યો છે. હું સર અમારી પાસે ધાર છે જો.
કેમ તારી ધારનો અવાજ ન આવે?
શેટી રે, શેટી રે.
નજીક તું હોય તો હું તો આઈને બેઠી છું. હાથ મૂકે ત્યાં સુધી આવ્યો ને એટલી વાર છે. અહીંયા સુધી હાથ પહોંચે છે.
ભગવાન બચાવે.
નો બચાવે કોઈ, નો બચાવે. જરીક આમ લાંબી થાવ ને તો કોઈ નો બચાવી શકે.
આડો આડો ઘર
બ્લેન્કેટ ઉપર મૂકીને આમ સ્વિચ ચાલુ કરી હોય તો
માથે થાય
તડતડાટી તો થઈ જાય એમ તો.
ન થાય.
ખાલી ફોતરું નાખો તો પહેલા.
સાપ તો દબાવો.
જા, જા, જા થાય. થાય જ.
તડતડાટી થાય આમ અને હું કઈ ના થાય.
એમાં જીવ થોડો હોય.
એમને આ તો વાત છે, થાય કે નહીં એમ.
तो फिर अभी फिर से मिलते हैं बाद में नए व्लॉग के साथ। Bye bye.